આ બધાની વચ્ચે ગૃહમંત્રીએ એક દિવસ પહેલા એવું કહ્યું કે તમે સવાર સુધી ગરબા રમી શકો છો. સૌથી પહેલા ગૃહમંત્રીને સાંભળીએ, હર્ષભાઈ સંઘવીને, કેમ કે આ વખતે એમણે એકદમ શરૂઆતમાં નહોતું કહ્યું, બધાના મનમાં કદાચ કન્ફ્યુઝન હશે, એમને સવાલ પૂછાયો હશે તો એના જવાબમાં એમણે એવું કહ્યું કે તમે સવાર સુધી ગરબા રમી શકો છો. જો કે ગૃહમંત્રીએ આવું કહ્યું એના પછી તો રાત્રે 11 વાગે ગરબા ન રમી શકાયા, કેમ કે વરસાદ ખૂબ વધારે વરસ્યો. સાંભળીએ ગૃહમંત્રીને.
માઈ ભક્તો વહેલી સવાર સુધી ગરબા રમી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી. માઈ ભક્તો વહેલી સવાર સુધી ગરબા રમી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી.
ગૃહમંત્રીએ એમ જ કહ્યું કે ગંભીરતાથી કહ્યું એનો જવાબ તો એ આપી શકે, કાં તો એમણે એવું માનીને કહ્યું હોય કે આપણે બોલવામાં વચ્ચે નમકીન દરિદ્રતા, બોલવામાં શું જાય છે, અમે બોલીશું ને વરસાદ આવી જવાનો છે એટલે એમાં ક્યાં કોઈ રમી શકવાનું છે. સમસ્યા શું છે કે જ્યારે ગૃહમંત્રી આ બોલી રહ્યા છે ત્યારે અમદાવાદ પોલીસ કમિશનરના પરિપત્રને કદાચ એ ભૂલી રહ્યા છે, અને એ સિવાયના ખૂબ બધા એવા પરિપત્રો જે તે સમયે હાઈકોર્ટનો આદેશ કે જેમાં કહેવામાં આવ્યું કે 12 વાગ્યા પછી સ્પીકર બંધ કરી દેવા. અમદાવાદમાં શહેર વિસ્તારમાં જ્યાં જ્યાં કમિશનર ઓફ પોલીસની આખી હદ લાગે છે એ બધી જગ્યાએ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ગરબા બંધ થઈ જાય છે, સ્પીકર બંધ થઈ જાય છે, એના પછી મંડળી ગરબા રમાય છે અને બાકીના જે આયોજનો ચાલુ છે એ શહેરની બહાર ચાલુ હોય છે. એક વ્યવસ્થા છે, કાયદો અને વ્યવસ્થા આપણે જેને કહીએ છીએ એ લાગુ થાય છે ગુજરાતના અમુક વિસ્તારોમાં, અમુક વિસ્તારોમાં હજુ એ લાગુ થાય છે. એક બાજુ જ્યારે ગૃહમંત્રી આવું બોલતા હશે અને એમને જ્યારે સીપી સાંભળતા હશે તો કમિશનર ઓફ પોલીસના મનમાં શું વિચાર આવતો હશે, અથવા ગૃહમંત્રી પરિપત્રને જોક કે મજાક માનતા હશે? એટલું બધું કન્ફ્યુઝન છે, કેમ કે ડીજીપી એક બાજુ એવું કહેતા હોય છે કે અમે વરઘોડા શબ્દ નથી આપ્યો, પણ ગૃહમંત્રી એવું કહે છે કે વરઘોડા તો નીકળશે જ ને કાઢીશું જ. એટલે એક બાજુ જે વ્યક્તિઓ બ્યુરોક્રસીમાં છે અથવા જેણે કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવવાનું છે, લાગુ કરાવવાનું છે, એ માણસો પરિપત્રો જાહેર કરે છે, એ માણસો એવું કહે છે કે અમે કાયદાની ભાષામાં અને મર્યાદામાં માનીએ છીએ, અને બીજી બાજુ જે વ્યક્તિ આ બધાની ઉપર બેઠા છે એ વ્યક્તિ આ હંમેશા આ લોકોથી કોન્ફ્લિક્ટ થાય એ પ્રકારના સ્ટેટમેન્ટ આપે છે અને આ પ્રકારના નિવેદનો આવે ત્યારે સ્વાભાવિક છે કે કન્ફ્યુઝન, જો કે કન્ફ્યુઝન કોઈને રહેતું નથી. શહેરોમાં ગરબા બંધ થઈ જાય છે અને ગામડાઓમાં છેક સુધી ગરબા ચાલુ રહે છે, અને એટલે જેને જેમ મન ફાવે એમ પોતાની ઈચ્છા પ્રમાણે વ્યાખ્યાઓ કરી શકે એ કદાચ કાયદો અને વ્યવસ્થાનું નામ રહ્યું છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.